હેલો, હાય, નમસ્કાર. આજે હું આવી ગઈ છું પાલનપુરના લક્ષ્મીપુરા ગામમાં. ત્યાં રમકડા બેંકની શરૂઆત થઈ ગઈ છે. તમને આઈડિયા કંઈક નવો લાગતો હશે ને, એટલે આજે હું તમને લઈ જવાની છું. ચાલો, રમકડા બેંક બતાવવા. Let's go.
જ્યારે તમે કોઈની મદદ કરવાનું વિચારો તો ઘણા વિચારો આવે કે કેવી રીતે આપણે કોઈના ચહેરાની એક મુસ્કાન બની શકીએ. પરંતુ આજે તમને લઈ જાઉં ખુશીઓના એવા સરનામે, જ્યાં ખુશીઓ મળે છે રમકડાઓથી. હા, પાલનપુરના જૂના લક્ષ્મીપુરામાં આકાંક્ષા પુનર્વસન કેન્દ્રમાં શરૂ થયું રમકડા બેંક. બેંક એ પણ રમકડાની, જ્યાં તમે રમકડા આપીને ખુશીઓનું એકાઉન્ટ ખોલાવી શકો અને દિવ્યાંગ બાળકોની ખુશીમાં ઉમેરો કરી શકો.
આકાંક્ષા પુનર્વસન કેન્દ્ર એ અંધજન મંડળ અમદાવાદ સંચાલિત આ એક દિવ્યાંગ બાળકો માટેનું એક સેન્ટર છે. આ સેન્ટર ખાતે મહિલા કલાનિધિ ટ્રસ્ટ કાણોદર પ્રેરિત, જ્વેલેક્સ ફાઉન્ડેશન અનુદાનિત એક રમકડા બેંકની શરૂઆત કરવામાં આવી છે. જનરલી બેંકનું નામ પડે એટલે આપણને પૈસાની અને એ બધી લેવડ દેવડ યાદ આવે. જેમ બેંકમાં આપણે એકાઉન્ટ ખોલાવવા માટે પૈસા મૂકતા હોઈએ છીએ, એમ સમાજના અગ્રણીઓને વિનંતી છે કે આપ અમારા આ રમકડા બેંકની મુલાકાત લો અને એક રમકડું આપને જે અનુકૂળ હોય, યોગ્ય હોય, એ રમકડું આપ લાવી અને આ બેંકમાં આપ ખાતું ખોલાવી શકો છો. તેની પાવતી પણ આપવામાં આવે છે. રમકડા બેંક બનાવવાનો અને એનું ઉદ્ઘાટન કરવાનો એક જ હેતુ છે કે બાળકોની બૌદ્ધિક શક્તિ વધારેમાં વધારે અમે વિકાસ કરી શકીએ. મહિલા કલાનિધિ ટ્રસ્ટ કાણોદરના આભારી છીએ કે એમને આ ત્રીજી રમકડા બેંક દિવ્યાંગ બાળકો માટે આ જિલ્લામાં આપેલી છે. ખૂબ ખૂબ આભાર.
ખરેખર આવી બેંક જોઈને મને ઘણો આનંદ થયો. જો તમને પણ રમકડા બેંકની મુલાકાત લેવાની ઈચ્છા થાય તો જઈ આવજો અને બાળકોની ખુશીઓમાં વધારો કરી આવજો.